अभी मजा आएगा ना भिड़ो।
અરે બાબા!
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
સ્વાગત છે તમારું આપણા ALPESH CREATION YouTube ચેનલની અંદર. તો મિત્રો, તમે આગળ જોયું હશે થંબનેલમાં કે અલાઇટ મોશનમાં પ્રોજેક્ટ કઈ રીતે એડ કરવાનો. અને હા મિત્રો, અલાઇટ મોશનની લિંક બી આપણે ટેલિગ્રામમાં આપી છે અને ટેલિગ્રામનો લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં છે. ત્યાંથી તમારે ટેલિગ્રામમાં જવાનું છે, ત્યાં તમારે સર્ચ કરવાનું છે અલાઇટ મોશન એપીકે, તો તમને જે અલાઇટ મોશન છે એ મળી જશે. અને હા મિત્રો, કોઈ બી પ્રોબ્લેમ તમને આવે છે પ્રોજેક્ટ એડ કરવામાં, અલાઇટ મોશનમાં પ્રોજેક્ટ એડ નથી થતો, તો તમારે આ વિડીયો જોવાની જરૂર છે. તો મિત્રો, ચલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો સિમ્પલ તમારે ફોનની સ્ક્રીનમાં આવી જવાનું છે, પછી તમારે અહીંયા જોવાનું છે આ રીતનું ઇન્ટરફેસ હશે. મિત્રો, તમારે જે અલાઇટ મોશન છે જોઈ શકો છો, અહીંયા બતાવી દઉં. મિત્રો, આ જે અલાઇટ મોશન છે તેના પર ક્લિક કરી રાખવાનું છે થોડીવાર. તો ચલો આપણે થોડીવાર ક્લિક કરી રાખીએ, પછી તમને કંઈક આ રીતનું ઇન્ટરફેસ જોવા મળી જાય છે. સિમ્પલ તમારે અહીંયા શું કરવાનું છે, એપ ઇન્ફોમાં જવાનું છે. મિત્રો, એપ ઇન્ફોમાં જશો એટલે આ રીતનું ઇન્ટરફેસ જોવા મળશે. જોઈ શકો છો અહીંયા આ રીતનું ઇન્ટરફેસ જોવા મળે છે. તો તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે. નીચે સ્ક્રોલ કરશો એટલે તમને અહીંયા ઓપન બાય ડિફોલ્ટ એ રીતનું કંઈક ઓપ્શન આપ્યો છે. તો તમારે સિમ્પલ ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે અહીંયા જોઈ શકો છો આ જે પહેલો લિંક છે અલાઇટ મોશન પેજ, એ તમને ડિસેબલ કરી નાખ્યો, બરાબર છે મિત્રો. તો તમારે અહીંયા જે એડ લિંક છે તેના પર ક્લિક કરવાનું છે અને અહીંયાથી આ જે સાચું છે તેના પર ક્લિક કરીને તમારે એડ કરી દેવાનું છે. આ રીતના બધા ઓપ્શન હશે, તમારે એડ કરી દેવાનું છે. એડ કરી લીધા બાદ બેક આવવાનું છે. સિમ્પલ તમારે અહીંયા હોમ કરી નાખવાનું છે. મિત્રો, હોમ કરી નાખશો એટલે ફરીથી તમારી ફોનની સ્ક્રીન આવી જશે. તો તમારો જે પ્રોજેક્ટ હતો એ પ્રોજેક્ટ તમારે ઓપન કરવાનો છે. તો ચલો આપણે પ્રોજેક્ટ ઓપન કરી લઈએ. તો આપણે અત્યારે ટેલિગ્રામમાં આવી ગયા છે. તો મિત્રો, આટલું કરી લીધા બાદ તમારો જે પ્રોજેક્ટ છે એ અલાઇટ મોશનમાં એડ થઈ જશે. તો તમારે આટલી જ પ્રોસેસર કરવાની છે. અને હા મિત્રો, જે પ્રોજેક્ટ જે તમારે એડ કરવાનો હોય તેના પર ક્લિક કરીને પ્રોજેક્ટ એડ કરી લેવાનો છે. મિત્રો, આટલી જ પ્રોસેસ હતી આની. તો મિત્રો, કોઈને હજુ બી પ્રોબ્લેમ આવતો હોય પ્રોજેક્ટ એડ કરવામાં તો તમે મને કોન્ટેક્ટ કરી શકો છો, આપણે તેનું સોલ્યુશન જરૂરથી આપશું મિત્રો. અને હા મિત્રો, ઘણાનો મેસેજ આવે છે એને રિપ્લાય નથી કરી શકતો કારણ કે મારે બહુ કામ હોય છે. તો સોરી મિત્રો, જેને રિપ્લાય ના કરી શકું એને, જેને રિપ્લાય કરી શકું છું એને તો કરું જ છું. બાકી તો જય માતાજી મિત્રો, મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી એન્જોય કરો.
બરોબર છે, બરોબર છે, જય હો.